Hello everyone, my name is Monik. તો ગયા લેક્ચરમાં આપણે આ પ્રકરણ ત્રણના ખરા ખોટા જોયા હતા. હવે આપણે જોઈશું પ્રકરણ છના ખરા ખોટા. આ એકથી ચાર અને પાછળ એકથી બીજા પાંચથી આઠ, બરાબર? તો આપણે આ આટલા ખરા ખોટા જોવાના છે, તો આપણે સ્ટાર્ટ કરીએ. ચલો, તો ચલો, એમાં પહેલો ખરા ખોટો શું કહે કે સોને ચાર વડે ભાગતા મળતી સંખ્યા પૂર્ણઘન છે. હવે પહેલાં પૂર્ણઘન એટલે કેવી? ધારો કે આ એકનો ઘન કેટલો થાય? એક. બેનો ઘન કેટલો થાય? આઠ. ત્રણનો ઘન એટલે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ એટલે કેટલો થાય? સત્યાવીસ. તો આ બધી જે સંખ્યા ને એક, આઠ, સત્યાવીસ, આ બધી કહેવાય પૂર્ણઘન. શું કહેવાય? પૂર્ણઘન સંખ્યા. તો હવે સત્યાવીસ આવી, આઠ પછી ડાયરેક્ટ પૂર્ણઘન કઈ થઈ? સત્યાવીસ. તો અહીંયા તો શું કીધું? સોને ચાર વડે ભાગતા મળતી સંખ્યા. તો સોને ચાર વડે ભાગો એટલે કેટલી આવે? પચીસ આવે. તો પચીસ એ પૂર્ણઘનમાં આવે? નહીં આવતી. તો આનો જવાબ શું આવશે? ખોટું. ચલો, આપણે બીજો ખરા ખોટું જોઈએ. એકસો પચીસનું ઘનમૂળ માઇનસ પાંચ થાય. ચલો, પહેલાં ઘનમૂળ વિશે જોઈ લઈએ. ધારો કે ચારનો ઘન હોય તો ચાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર એટલે કેટલો થાય? ચોસઠ થાય. તો ચોસઠનું ઘનમૂળ એટલે ધારો કે આ ઘનમૂળની નિશાની અને એના ઉપર આવી રીતના ત્રણ લખો એટલે આને કહેવાય ઘનમૂળ. તો ચોસઠનું જે ઘનમૂળ થાય ને એ આ થાય. કેટલું થાય? ચાર, બરાબર. તો એવી રીતે પાંચનો ઘન કરો તો પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ એટલે કેટલા થાય? એકસો ને પચીસ. તો એકસો પચીસનું ઘનમૂળ એટલે આ ઘનમૂળની નિશાની કરીએ આપણે, તો એકસો પચીસનું ઘનમૂળ એટલે કેટલું થાય? પાંચ. તો જવાબ શું આવે? પાંચ. તો એકસો પચીસનું ઘનમૂળ પાંચ થાય. તો અહીંયા એકસો પચીસનું ઘનમૂળ કેટલું કીધું? એ માઇનસ પાંચ છે. તો આ સાચી વાત છે? ખોટી વાત છે. એકસો પચીસનું ઘનમૂળ કેટલું થાય? પાંચ થાય. તો આનો જવાબ શું આવશે? ખોટું. ચલો, આપણે ત્રીજો ખરો ખોટું જોઈએ. એકનું ઘનમૂળ એક છે. ચલો, એકનું ઘનમૂળ એટલે જો પેલા એક એકનો ઘન કરો તો એક ગુણ્યા એક ગુણ્યા શું થાય? એક. એટલે કેટલો આવે જવાબ? એક, બરાબર. તો આનું જે ઘનમૂળ કરો તમે તો એકનો જવાબ કેટલો આવશે? એક જ આવશે, બરાબર. આ એનું ઘનમૂળ થયું કહેવાય. તો એકનું ઘનમૂળ એક જ આવે. તો આની આનું શું આવશે ખરા ખોટા? સાચું. ચલો, નવનું ઘનમૂળ ત્રણ થાય? ના થાય. નવનું ઘનમૂળ કેટલું થાય? બે પોઈન્ટ જીરો આઠ. એટલે આ શું કહેવાય? ખોટું. કેમ? અને ત્રણ કોનું ઘનમૂળ થાય? તો જો પહેલાં ત્રણનો ઘન એટલે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ એટલે કેટલો થાય? સત્યાવીસ થાય. તો આ સત્યાવીસનું ઘનમૂળ કરો, આ સત્યાવીસનું આ ઘનમૂળ કરો તમે, બરાબર. તો કેટલો આવે જવાબ? ત્રણ આવે, બરાબર. તો ત્રણ કોનું ઘનમૂળ કહેવાય? સત્યાવીસનું. તો નવનું ઘનમૂળ કેટલું આવે? બે પોઈન્ટ જીરો આઠ આવે, આશરે આવે. ઓકે, આટલું આસપાસ આવે એમ. તો ત્રણ થાય નહીં, તો જવાબ શું આવશે? ખોટું. ચલો, પાંચમું ખરો ખોટું જોઈએ. સોળ એ પૂર્ણઘન સંખ્યા છે. ચલો, પૂર્ણઘન એટલે મેં કીધું તો આવી રીતની સંખ્યા હોય, એક હોય, આઠ હોય, સત્યાવીસ, બરાબર. ધારો કે એકનો ઘન એક, બેનો ઘન આઠ, ત્રણનો ઘન કેટલો થાય? સત્યાવીસ. તો આઠ પછી ડાયરેક્ટ પૂર્ણઘન સંખ્યા કઈ આવે? સત્યાવીસ આવે, સોળ આવે નહીં. તો સોળ એ પૂર્ણઘન નથી. પૂર્ણઘન ના હોય એટલે શું આવે? ખોટું.
પચીસનું ઘનમૂળ પાંચ થાય? ના થાય. કારણ શું? ધારો કે પાંચનો ઘન એટલે પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ એટલે એકસો પચીસ થાય. તો આ એકસો પચીસનું તમે ઘનમૂળ કાઢો, એકસો પચીસનું ઘનમૂળ કાઢો તો કેટલો આવે જવાબ? પાંચ આવે. કેટલો આવે? પાંચ. પાંચનો ઘન એકસો પચીસ, તો એકસો પચીસનું ઘનમૂળ કેટલું થાય? પાંચ. તો આનો જવાબ પાંચ આવે, બરાબર. તો પચીસનું ઘનમૂળ પાંચ ના થાય, એકસો પચીસનું ઘનમૂળ પાંચ થાય. ઓકે, તો આનો જવાબ શું આવશે? ખોટું. ચોસઠનું ઘનમૂળ બે થાય? ના થાય. ધારો કે ચારનો ઘન કેટલો થાય? ચોસઠ. તો ચોસઠનું ઘનમૂળ કરો તો કેટલું આવે? ચાર આવે. કેટલું આવે? ચાર આવે. તો ચોસઠનું ઘનમૂળ ચાર આવે. અહીંયા કેટલું કીધું? બે, બે છે, તો શું આવશે? ખોટી વાત. ચલો, સાતસો ઓગણત્રીસનું ઘનમૂળ નવ થાય. ચલો, નવનો ઘન કરો એટલે નવ ગુણ્યા નવ ગુણ્યા નવ, નવનો ઘન કેટલો થાય? સાતસો ને ઓગણત્રીસ. તો સાતસો ઓગણત્રીસનું ઘનમૂળ કેટલું થાય? નવ થાય. તો સાતસો ઓગણત્રીસનું ઘનમૂળ કેટલું થાય? નવ. તો શું આવશે? સાચું.